સુરતના ખટોદરા કોમલ સર્કલ પાસેથી હત્યા કરેલી મળી આવેલી લાશ મામલે તપાસ કરી રહેલી crime બ્રાન્ચની ટીમે હત્યારાને ઝડપી પાડ્યો હતો. તો ચા નાસ્તા માટે મિત્રએ જ મિત્રની હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. crime બ્રાન્ચની ટીમ શહેરમાં બની રહેલી હત્યા સહિતની ઘટનાઓમાં આરોપીને ઝડપી પાડવા મેદાને છે, ત્યારે ખટોદરા પોલીસ મથકની હદમાં કોમલ સર્કલ પાસેથી યુવાનની હત્યા કરેલી લાશ મળી આવી હતી. અંગે crime બ્રાન્ચની ટીમ પણ તપાસમાં જોડાઈ હતી. તપાસ કરતા મૃતક શંકર કંચન પટેલ હોવાનું સામે આવ્યું છે. મૃતક શંકર પટેલ કેટરિંગમાં કામ કરતો હોય તેની સાથે તેનો મિત્ર વિનોદ પ્રફુલ સાહુ પણ કામ કરતો હતો અને બનાવના દિવસે શંકર કંચન પટેલ તથા વિનોદ પ્રફુલ સાહુ વચ્ચે ચા નાસ્તા માટે ઝઘડો થતા વિનોદ પ્રફુલ સાહુએ શંકર કંચન પટેલને માર મારતા તેની હત્યા થઈ હતી. હાલ તો crime બ્રાન્ચે હત્યારા વિનોદ સાહુની ધરપકડ કરી છે.
તારીખ એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ ખટોદરા પોલીસ સ્ટેશનની હદમાં કોમલ સર્કલ પાસે એસએમસીનું કમ્પાઉન્ડ છે, ત્યાં એક અ, અજાણ્યા માણસની ડેડ બોડી મળી હતી. પ્રાથમિક દ્રષ્ટિએ અકસ્માત મોત જેવું લાગતું હતું, જેથી ખટોદરા પોલીસે એને એક અકસ્માત નોંધ લઈ અને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવી હતી, જ્યાં પીએમ રિપોર્ટ દરમિયાન જાણવા મળેલ કે એમના માથામાં કોઈ બોથડ પદાર્થ મારી અને એમનું મોત નિપજાવવામાં આવેલ છે. અને આ માણસ મરણ જનાર કોણ છે એની તપાસ દરમિયાન crime બ્રાન્ચને ખબર પડી હતી, શંકર કંચનલાલ પટેલ નામનો એક પિસ્તાલીસ વર્ષનો માણસ છે અને જે બમરોલી વિસ્તારમાં રહેતો હતો અને ઘણીવાર રોડ પર પણ સૂઈ જતો હતો. અને વધુ તપાસ કરતા જે crime બ્રાન્ચની અલગ અલગ ટીમો આ ડિટેક્શન પાછળ લાગેલી હતી, જેમાં crime બ્રાન્ચને માહિતી મળી કે વિનોદ સાહુ, જે મૂળ ગંજામ ઓરિસ્સાનો છે અને અહીંયા કેટરિંગનો વ્યવસાય સાથે સંકળાયેલો માણસ છે, એણે આ માણસને માર્યો હતો. તો crime બ્રાન્ચની ટીમે એને પકડી એની પૂછપરછ કરતા આ બંનેને પાંચ સાત દિવસ પહેલાં, એટલે કે સત્યાવીસ તારીખ આજુબાજુ બંનેને કંઈ ચા નાસ્તો કરવા બાબતે ઝઘડો થયેલો હતો અને આ ઝઘડામાં આ બંનેને તે દિવસે રાત્રે કમ્પાઉન્ડમાં ઝઘડ્યા અને આને માથામાં પથ્થર મારી દેતા એનું મૃત્યુ નિપજેલું હતું.
ખટોદરા વિસ્તારમાં થયેલી હત્યાની ઘટનાના ગુનાનો ભેદ crime બ્રાન્ચે ઉકેલી કાઢ્યો છે. ત્યારે હાલમાં જ એટલે કે રાત્રે મૈધરપુરામાં સ્ટેશન ખાતે અને ચોક બજારની હદમાં કોઝવેમાંથી હત્યા કરેલ લાશ મળી મામલે પોલીસ ક્યારે આરોપીને ઝડપી પાડશે તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.